આવો આવો મારા ગળતી રાતના ઘૂઘરા, આવો મારા ગળતી રાતના ટૌકાયનો. આવજે આવજે મારા માતપુરના પ્રજાપતિઓનો આવકારો, આવો મારા સધીના દીકરી વાયક આવો માં. હનુમત દેવ ભોળો ભોળો સપનો કોરો જતો રહ્યો માં, આયો યાદો કાર્યો કરજુગ આયો માં, કાર્યા કરજુગની અમર યાધાની મરી દેવી આવો પ્રભુ મારા, પ્રભુ મારા.
ભાઈ, હું માતપુરના બોમણોની મેળી ખૂબ મજા કરું છું.
માં માં.
હા.
જે
બાપુ ખમા તને માં.
ભાઈ,
બ્રાહ્મણ પેલા ભરત
ભરત કાકાના,
માતપુરના મજા.
નહીં, બાબુ.
ભરત કાકા બાબુ.
લક્ષ્મીનભાઈ,
માં માં.
બાપુ ખમા માં.
જીગાભાઈ, કાંતિભાઈ,
હવ બે જીગા બોલે.
માં માં.
ભાઈ, ખૂબ મજા કહું છું લે.
એ કેવો માં.
ખમા માં.
હા, એટલે એમને
ભાઈ,
ખમા તમને.
મારા સદીનો અવસર છે.
હા.
માં માં.
હમ.
સાચું માં.
ભાઈ, ભાઈ, હું મેળી છું.
હા.
આબા
હા,
મારા ના સદીને બહુ જૂની ઓળખાણ છે લે.
હાચું હાચું.
હું કહું છું ભાઈ, ભગા પાવળિયા, હું મેળી આવી લે.
પવવા જો મોરલીનો નાદલા ભાઈ, મને લઈ જો મોડવામાં. એ મને લઈ જો મોરલીનો નાદલા ભાઈ.
માં માં માં.
હું કહું છું ભાઈ રશ્મિનભાઈ, ભાઈ, બાબા ભુવાની સદી ગવાઈ જઈ લે.
હા. હમ.
સાચું માં, સાચું
બાપુ
હું કહું લે,
સાચું
ખમા તના.
હે ભાઈ, પછી મારી બુન સુલેશ્વરી,
હમ. એ ભાઈ, અવાજ જશે.
સાચું માં.
હું કહું લે ભાઈ, ઓમ નોમાય, ઓમ નોમાય, એ કે મારા કંદુરિયા પ્રજાપતિનું નોમ આવ્યું લે.
હા, ખમા તને.
બોલો લે,
ના આવે કદી
ના બાપુ
હું કહું લે, એ ભાઈ, તમારો કુળનો દેવ વંશ વધારવાળી સુલેશ્વરી છે લે.
ના આવે. વિશ્વમાં એ તો સાચું સાચું માં.
હા, અમારો વરદાન
હાચું
હું કહું લે ભાઈ,
ને બધા.
હાચું હાચું.
એ વંશ ના કાપો.
એ હું સુલેશ્વરી ને પાલક ને ઘરાણી ચિકોતર માતા લે વગર.
ભાઈ ભાઈ.
વાજો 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 વાજો.
ભાઈ,
માં માં
હું એક શિકોતર ખૂબ મજા કહું છું લ્યા.
ખમા તને.
ખમામાં
હું કહું ભાઈ,
માં માં
બાપુ.
હે રોમ હે પ્રભુ લ્યા.
હા.
હમ.
હું કહું ભાઈ, બાબા બુવાની સધી.
માં માં
હું કહું લ્યા ભાઈ, હે વળગ એટલે એના મુકતા આવડતું નહીં લ્યા.
હા માં. નહીં આવડતું.
હમ.
હું કહું ભાઈ,
હમ.
દાઢી કટારી.
પછી એટલે જો વળગી છે એ મને ખબર છે.
હા.
બાપુ બાપુ દેવી
બાપુ.
હું કહું ભાઈ, ભાઈ સધી અને શિકોતર વળગ છે એટલે મૂલતી નહીં લ્યા.
બાપુ જોડે જોડે બે.
સાચું.
શિકોતર કે હું કંથેરનું ઝાડું છું અને સધી કે હું પિસ્તોલની ફાયરિંગ વાળી માતા છું લ્યા.
માં માં
હું કહું ભાઈ,
બાપુ.
ખમા તને.
હમ.
ઓળખાય ના ઓળખી જ, ના ઓળખાય ને કોઈ નહીં લ્યા.
હમ.
હું કહું બાકી આ ચોપટામાં ના ચોકમાં સધીની રમેણ થાય લ્યા.
હમ.
હા.
હમ.
હું કહું કાલ સવારે ફુલેકું થાય લ્યા
ખમા તને.
બાપુ
હમ.
અને હું મેળી હાથો હાથ ફુલેકું લેવા આવે
ખમા મેલડી ખમા.
બાપુ.
ભાઈ. પછી લ્યા હજુ એ રશ્મિનભાઈ હું કહેતી જઉં
હા.
માં માં
તો
ખમા.
વિશ્વાસ.
ફુલેકાનો ટાઈમ બનશે.
અચો
હમ.
હું કહું હા, અને કોઈ ખારી વાત ના બનાવે સધી તો મને કહેજો લ્યા.
સાચું માં. બાપુ દેવી બાપુ.
બાપુ.
ખમા મેલડી ખમા.
એ મન રહી જો માતપુર મોહન દલભાઈ, એ મન રહી જો પ્રજાપતિ મોનન દલભાઈ, મન રહી જો લીલા મોરવે. ખમા.
પછી
ખમા તને.
માં માં
હું કહું
હા.
માં
સધી જબરી છે, સધીના દીવાનું દેવ જબરું છે લ્યા.
સાચું માં.
હમ.
હું કહું
ખમા તને.
સાચું.
પછી આ અત્યારે લીલા રાતા સો એ સધીના લીધે છો લ્યા.
અચો.
હમ.
હું કહું ભાઈ, તમે ગમે તેવા આગળ પડતા થઈ જાઓ પણ હજુ એ સધી તમારા ઉપર ચાર હાથ કરીને બેહી છે લ્યા.
દયા એની સાચી વાત છે.
હું કહું
સાચી વાત છે.
એની દયા
ભાઈ, કોઈ આડો નખ તમારો ઉખડવા નહીં દે લે.
નહીં.
હમ.
હું કહું ભાઈ, પછી સધીનો દીવો હાચવજો.
માં માં
હા.
હું કહું ભાઈ, અને સધીનો દીવો હારો થાય નવો થાય લ્યા.
હમ.
હું કહું એ ત્યારે તમારા પ્રજાપતિનો અંતિ વેળા હવાઈ ના આવે તો મને કહેજો લે. એવું મારા મેલડીના ભગવાન કહીશ લે.
હમ.
ખમા મેલડી ખમા તને.
ભાઈ, અઢારે આલમનો મારા ખૂબ મજા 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 લે.
હા.
ખમા દેવી તને.
હું કહું ભાઈ, હે રો હે પ્રભુ.
હા. એ.
ના ના બીજા.